વાળને કાળા, ઘાટા અને મજબૂત બનાવી ખરતા વાળને અટકાવે તેવું હેર ઓઇલ, જેના માટે લીમડાના પાનની આઠથી દસ ડાળખીઓ, સાતથી આઠ આમળા લીધેલા છે. આ રેસીપીમાં આમળાના લીધે હેર કાળા, ઘાટા અને મજબૂત થાય છે. જે લોકોને નાનપણમાં સફેદ વાળ આવતા હોય તેનાથી પણ છુટકારો રહેશે. ત્યારબાદ કલોંજી, મેથીના દાણા અને અળસી લીધેલા છે. આ હેર ઓઇલની ડિટેલ રેસીપી નીચે આપેલી છે, તો એ પણ ટિક કરી અને ખાસ જોજો, જેથી કરીને આ બધી વસ્તુના તમને ફાયદા જાણવા મળે. હવે બધી જેટલી આગળ જોયેલી વસ્તુઓ છે તેને ક્રશ કરી તેલને એકવાર સારી રીતના ગરમ કરી તેમાં ઉમેરી દઈશું. ક્રશ કરતી વખતે મેં થોડો કડવો લીમડો પણ લીધેલો હતો. હવે સાતથી આઠ મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ પર અને પંદરથી વીસ મિનિટ માટે સ્લો ફ્લેમ પર તેને ઉકાળી ઠંડુ પાડી ગાળી લઈશું. તો આખા વર્ષ માટે હેર ઓઇલ અહીંયા તૈયાર છે. Thank you.